ભાલેજ રોડ પર આવેલ મદ્રસા યોજાયો જેમાં પાંચ વિદ્યાર્થી મૌલાના અને ત્રીસ વિદ્યાર્થીઓએ ધાર્મિક ગ્રંથ કુરાન મસ્જિદ આઠસો અડતાલીસ પેજનું કંઠસ્થ કર્યું જેમને સનસ સર્ટિફિકેટ આપવામાં આવ્યા મદરેસામાં ધાર્મિક શિક્ષણ સાથે ધોરણ બાર સુધીનું પણ શિક્ષણ આપવામાં આવે છે અહીંયા કોમ્પ્યુટર બેઝિક ઇંગ્લિશનું ખાસ શિક્ષણ આપવામાં આવે છે મદ્રસામાં બહારથી આવેલ મુખ્ય મહેમાન મૌલાના ખાલિદ સાહેબ ગાઝીપુરી ઉલ્લુમ નદવતુલ ઉલ્માના શેખુલ હાદીસ અને મૌલાના રફીક શાહ બરોડવીએ વિદ્યાર્થીઓને સારા સંસ્કારથી રહી લોકોની અને દેશની સેવા કરવા જણાવ્યું આ વિદ્યાર્થીઓ અહીંયાથી શિક્ષણ પૂરું કરી દેશ વિદેશમાં પોતાનું પોતાના મા બાપનું અને દેશનું નામ રોશન કરે તેવી મદ્રસાના સંચાલકો મેનેજિંગ ટ્રસ્ટી એ હાઝી અફઝલભાઈ મેન્સન મૌલાના સાજી સાહેબ કાજલે વિદ્યાર્થીઓને આશીર્વાદ અને દુઆઓ પાઠવી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મદ્રસાએ જામિયાના વિદ્યાર્થીઓ અને આણંદ શહેર અને આજુબાજુના ગામ શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ બેલીમ દ્વારા આજે આણંદ જામિયા મદ્રસા તરફથી આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે એ બાબતે આપ શું કહેશો આ આણંદ શહેરમાં આજે જે મોટો મદરેસો છે મોટા મદરેસાના ઉલામણા નામથી ઓળખાય છે મદરેસા જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદ આજે અહીંયા જલસો છે જેને એન્યુઅલ ફંક્શન કહેવાય અહીંયા આગળ જે મદરેસામાં જે તાલીમ થાય છે કુરાન હદીસની દીની દુનિયા બધી જ તાલીમ થાય છે અને પૂરેપૂરું મુકમ્મલ કુરાન શરીફ અમારા છોકરા અહીંયા હાફીઝ કરે છે એનું શરટી મળે છે આજે પછી આલિમિયત જે છોકરાઓ પાસ કરે છે એનું બી સર્ટી મળે છે અને આ છોકરાઓ અમારા જે છે અમારા સ્ટુડન્ટ એ આખી દેશ દુનિયામાં બધે જઈને એનો પ્રચાર કરે છે અને અલમદુલ્લા અમારા અહીંયા આણંદના જામિયા અરબિયા તાલીમ ઇસ્લામ આણંદમાં પૂરેપૂરી તાલીમ છે દિનની તાલીમ સાથે દુનિયા બી તાલીમ છે પણ છોકરાને ઇંગ્લિશની ઇંગ્લિશ બી અલગ ક્લાસ થાય છે કોમ્પ્યુટરના બી ક્લાસ થાય છે અને મદરેસાની જોડે સાથે એકથી બાર ધોરણની સ્કૂલ પણ છે જ્યાં માશાલ્લા પંદરસો સ્ટુડન્ટ પણ છે આ પૂરેપૂરી તારીમ આ મદરેસામાં થાય છે જેનો આજે અહીંયા એન્યુઅલ ફંક્શન છે અહીંયા ઇનામ વિતરણ થશે અને સનદ આપવામાં આવશે શરટી આપવામાં આવશે હફીઝ થયેલાને આલીમ થયેલાને કોમ્પ્યુટર પર જે લોકો શીખે છે બેઝિકને બધી જે જેટલા બી કોર્સ થાય છે તો એનું પણ એની સાથે સાથે શરટી આપવામાં આવશે કેટલા બાળકોને શરટી આપવામાં આવશે તકરીબન પાંચ પાંચ આલીમ થાય છે એમને પાંચ આલીમિયતનું સર્ટી આપવામાં આવશે અને ત્રીસ છોકરા અમારા અહીંયા જે હિપ્સ કુરાન કર્યું અલ્લાહ એમની બરકત આપે એ બધાને એમને બી ત્રીસે ત્રીસ ચલાવવાને આજે અહીંયા આગળ સરટી આપવામાં આવશે હિપ્સનું